સમાચારમાં વાત ગર્વના પર્વ પ્રજાસત્તાક પર્વની. તો patan જિલ્લામાં સમી ખાતે જિલ્લા કક્ષાના સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી. ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી તથા patan જિલ્લા પ્રભારી મંત્રી સ્વરૂપજી ઠાકોરની અધ્યક્ષતામાં patan જિલ્લાના સમી ખાતે સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ભવ્ય અને ગૌરવસભર રીતે યોજાઈ. આ પ્રસંગે પ્રભારી મંત્રીએ તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજને સલામી આપી તેમજ પરેડનું નિરીક્ષણ કર્યું. સમારોહ દરમિયાન જનગણમન, રાષ્ટ્રગાન અને વંદે માતરમના ગાનથી સમગ્ર વાતાવરણ દેશભક્તિમય બની ઉઠ્યું.
આજે સિત્તોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી જિલ્લા ખાતેની સમી ખાતે ઉજવવામાં આવી. તેમાં વિવિધ સરકારના કામોની પણ જાહેરાતો થઈ હતી. જે કામો કર્યા છે એમનું પણ વર્ણન થયું હતું અને જે અલગ અલગ તાલુકામાંથી જે વિદ્યાર્થીઓ આવ્યા એમને પણ એમના નૃત્ય કરતબ બતાવ્યા અને એની સાથે સૌ સરકારના સભ્યો અને અહીંના ગ્રામીણ વિસ્તારના લોકોએ સાથે મળી અને આ જિલ્લા કક્ષાનો એ રાષ્ટ્રધ્વજનો ઉત્સવ આજે ધામધૂમથી આજે સમી ખાતે ઉજવ્યો છે અને એની અંદર ખૂબ જ સારી રીતે લોકો આવી અને આ સ્વતંત્ર દિવસની ઉજવણી કરી છે.